આપણે ઘણી વખત બોલીએ છીએ કે એક જીભ છે આપને હાર પણ પહેરાવે છે ને એક જીભ છે આપને જોડા પણ ખવડાવે છે. આવી જ ઘટના ક્ષત્રિય સમાજમાં વારંવાર થતી રહે છે અને પહેલા પણ ક્ષત્રિય સમાજનું રૂપાલા સાહેબનું જે વિવાદ સામે આવ્યો હતો, ત્યારબાદ ફરી એક વખત ભારતીય જનતા પાર્ટીના જ એક નેતા છે જે પહેલા કોંગ્રેસમાં હતા, ત્યારબાદ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા અને ફરી વખત એમની જીભ લપસી ગઈ છે અને તેને લઈને ફરી એક નવો વિવાદ સામે આવ્યો છે. નમસ્કાર, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું ભગવતી વિશાવડિયા. માણસાના રાજવી પરિવાર અને ભારતીય જનતા પાર્ટીના નેતા jayrajsinh parmar વચ્ચે બબાલ થઈ છે. વાત એમ છે કે માણસાના રાજવી પરિવાર અને બીજેપી નેતા જયરાજસિંહ કાર્યક્રમમાં ઉપસ્થિત હતા. માણસા કોલેજ ખાતે આ રાજપૂત સમાજના કાર્યક્રમ થયો હતો, ત્યાં બોલાચાલી થઈ. બોલાચાલીનો મુખ્ય જે પોઈન્ટ હતો એ હતો કે રાજપૂત સમાજની વાત કરતા હતા તે સમયે જયરાજસિંહ છે તેમને રાજવી અટકાવ્યા, કારણ કે તેમણે કહ્યું કે રાજપૂત સમાજ વિરુદ્ધ ખોટી માહિતી તમે આપી રહ્યા છો અને રાજવી યોગરાજસિંહ છે તે તેઓ દાવો કરે છે કે તમે રાજપૂતોનું ખોટું ઇતિહાસ દર્શાવો છો. અને આ સમગ્ર કાર્યક્રમ ચાલુ હતો ત્યારે ચાલુ જ કાર્યક્રમમાં તેને અટકાવવામાં આવે છે. યોગરાજસિંહ છે તે તેમને અટકાવે છે અને ત્યારબાદ કહે છે કે ખોટો ઇતિહાસ તમે ન દર્શાવો. એટલે ફરી એક વખત કહેવાય છે કે ભારતીય જનતા પાર્ટીના જ નેતા છે તે વિવાદમાં આવ્યા છે. આની પહેલા પણ ક્ષત્રિય સમાજનો વિવાદ સામે આવ્યો હતો અને એ વિવાદમાં સાંસદ રૂપાલા છે તેમની સામે ખૂબ મોટી કહેવાય છે કાર્યવાહી થઈ હતી, જે ક્ષત્રિય સમાજ આખું મેદાને ઉતરી ગયો હતો અને ત્યારબાદ ફરી એક વખત આવું જ ભારતીય જનતા પાર્ટીના એક નેતા છે તેમની જીભ લપસી જાય છે. સમગ્ર ઘટનામાં સત્ય શું છે સૌથી પહેલા તે જુઓ.
You are going into history.
એ વાત આવશે તો નહીં, Inspector, મારી વાત સાંભળો.
Don't go into Ghulam Ali.
આપ સાંભળો છો એટલે આવશે એ વાત.
But you talk.
ના ના, વાત સાંભળો મારી વાત.
I'm sorry, you are wrong.
અરે મારી વાત તો સાંભળો, સાંભળો તૈયારી તો રાખો. અરે મારી વાત તો સાંભળો બાપુ સાહેબ.
How, how did you sign, how did you sign the merger document? Only if you were sovereign.
અરે અરે, મેં એ તો બોલતા હું, આપણે ઇતિહાસમાં બોલીએ છીએ. જે વાત કરવા માંગુ છે બ્રહ્મ ક્ષત્રિય વૈશ્ય શૂદ્રની વાત કરું, તમે પાંચ મિનિટ સાંભળશો તો આવી જશે. થોડી બાપુ આપણે વિનંતી છે, પાંચ મિનિટ સાંભળો. અરે પણ મારી વાત તો સાંભળો.
ખોટી history no બોલો. ખોટી history no બોલો. You don't know what the state was.
મેં એક મિનિટ,
You don't know what the state was. Don't talk about the state.
હું જે વાત કહેવા માંગુ છું જે આપ સમજ્યાથી ઉતાવળ કરી દીધી બાપુ, આપે ઉતાવળ કરી દીધી.
मेरी बात बदनामी.
અરે આપ અમારી સર છો, પાઘડી છો, માથાનું સન્માન છો, પણ આ છો आप ऐसा नहीं बोल सकते.
It is not Rajput. Please understand that. Todd wrote about the Mughals also.
History of Rajasthan hero.
Todd wrote about the Mughals. Get your facts right before you talk history. Get your facts right. Otherwise, don't talk history.
नहीं, मैं क्या बोलता हूँ, आप कहना क्या चाहते हो ये बताओ.
What I'm trying to tell you is talk about the N E P, but don't tell, teach them false history. You are teaching them false history.
मैं बता, आप सुनो, दस मिनट सुनो।
Get, get your facts right.
अब बाबू दस મિનિટ સુનો, मैं ही बोलता हूँ। हाँ, જે બ્રહ્મ ક્ષત્રિય નહીં સમજો, બ્રહ્મ ક્ષત્રિય વૈશ્ય અને શૂદ્ર.
બકવાસ.
જે પ્રમાણે વિડીયોમાં દેખાઈ રહ્યું છે કે જે રાજવી છે તે તેમને રોકી રહ્યા છે. હવે સંભળાય તો એવું પણ રહ્યું છે કે ફરી એક વખત આને લઈને મીટિંગ યોજાશે. ખરેખર ઇતિહાસને જે ખોટો ગણાવવામાં આવી રહ્યો છે અથવા ઇતિહાસ જે ખોટો ફેલાવી રહ્યા છે તેના વિરુદ્ધ કાર્યવાહી થશે કે કેમ તે તો જોવું રહ્યું. તમને શું લાગી રહ્યું છે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.